જેતપુર તાલુકાના જેતલસર ગામ પાસે સીડબ્લ્યુસીના ગોડાઉનમાંથી મગફળી ચોરીની ઘટનામાં મોટા માથા કોણ સંડોવાયેલા છે તે દિશામાં તપાસ કરે છે તેવું મોહનભાઈ કુંડારીયાએ જણાવ્યું છે. મળતી વિગત પ્રમાણે મોરબીમાં રહેતા નાફેડના ડાયરેક્ટર મોહનભાઈ કુંડારિયાએ જેતપુર ગામ પાસે આવેલ જેતલસર ગામે સીડબ્લ્યુસીના ગોડાઉનમાંથી બારસો બાર ગુણી મગફળીની ચોરી થવા બાબતે પોતાનું નિવેદન આપ્યું છે અને તેમણે જણાવ્યું છે કે આ ચોરીની ઘટનામાં હાલ આરોપી પકડાઈ ગયા છે, જો કે મોટા માથા કોણ સંડોવાયેલા છે તે દિશામાં તપાસ કરાશે અને જે જગ્યાએ ચોરી થઈ છે તે ગોડાઉનની અંદર સીસીટીવી કેમેરા ન હતા, જે સીડબ્લ્યુસીની ગંભીર બેદરકારી કહી શકાય તેમ છે.
જેતપુર તાલુકાની અંદર એક ગોડાઉનની અંદર ત્રણ દિવસ પહેલાં મગફળીની ચોરી થઈ છે. સીડબ્લ્યુસીના ગોડાઉન છે, સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનના, એ નાફેડે ભાડા ઉપર રાખ્યા છે. આ ટોટલ જણસીની જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. એના રીતે એ રીતના એગ્રીમેન્ટના કરાર કરવામાં આવે છે. કોઈ પણ જાતનું નુકસાન થાય, ચોરી થાય કે આગ લાગે, કોઈ પણ બાબતની થાય તો એની સો ટકા જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. આ ગોડાઉનની અંદર સત્તાવન હજાર ને છસો ગુણી મગફળી અમે ભરી હતી, એમાંથી બારસો ને બાર ગુણી મગફળીની ચોરી થઈ છે અને સીડબ્લ્યુસી એફઆઈઆર પણ ફડાવી દીધી છે અને જે ચોરો હતા એ પકડાઈ પણ ગયા છે. અને આની સો ટકા જવાબદારી સીડબ્લ્યુસીની છે અને આ બારસો ને બાર ગુણીના જે બજાર ભાવ હોય એ પ્રમાણે અમને પૈસા એને ચૂકવવા થતા હોય છે. જે હમણાં આપણે આગની વાત કરી, થાનની અંદર પણ સીડબ્લ્યુસીના ગોડાઉનમાં આગ લાગી હતી ત્યારે અમારે મગફળીમાં જે નુકસાન થયું હતું, છસો છ કરોડનો ક્લેમ એ અમારો પાસ પણ થઈ ગયો છે. આ સો ટકા સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનની છે. તો આમાં અમારે નાફેડને નુકસાન નથી, પણ જે કાંઈ બનાવ બન્યો છે એ યોગ્ય નથી. અને અમે પણ લેટર લખીને સીડબ્લ્યુસીને કાલે જ મોકલી આપ્યો છે. અને આ જે ચોરી થઈ છે એની તપાસ પૂર્ણ થાય અને જે એની અંદર કામ કરતા કર્મચારીઓએ ચોરી કરી છે તો એની પાછળ મોટા માથા કોણ છે એની પૂર્ણ તપાસ થાય અને ભવિષ્ય આવો બનાવ ન બને એના માટે સી સીડબ્લ્યુસી પણ જાગૃત રહેશે અને નાફેડ પણ પોતાની જાગૃતતા દાખવશે. આ ગોડાઉનની અંદર મને જાણવા એવું મળ્યું છે કે સીસીટીવી કેમેરા નહોતા, તો સીડબ્લ્યુસીની આ ગંભીર એક ક્ષતિ કહેવાય એટલા માટે કે જ્યારે આવો કિંમતી માલ આટલો બધો ભર્યો હોય ત્યારે એને સીસીટીવી કેમેરાની વ્યવસ્થા પણ રાખવી જોઈએ અને અવારનવાર એનું ચેકિંગ થવું જોઈએ. આ તો બે દિવસ પહેલાં અમારો સ્ટોક ગણવા માટે અમુક અમુક દિવસોમાં અમે જતા હોય છે ત્યારે એમાંથી બારસો ને બાર ગુણી ઓછી મળી એટલે તરત અમે સીડબ્લ્યુસીને જાણ કરી, તેને તરત જ તપાસ કરી અને એફઆઈઆર પડી અને ચોર પણ પકડાઈ ગયા છે.